એવું થોડુંક વિચારવાનું હોય દાદીમાં, એમ વિચારવાનું ન હોય. દાદીમાં દુકાને ટીકડા લેવા જાય એટલે આ કઈ આપણે મજા કરવી છે, ખાઈ પીને મજા કરી લેવાની, એમાં કઈ બહુ મૂંઝાવાનું ન હોય. જો આની અંદર છે ને ઘી છે, તેલ છે, ઘઉં છે, કઠોળ છે, બધુંય છે આમાં, મસાલાની.
મારે માલ થઈ રહે ને તઈ જ તમને ફોન કરે, હાલશે ત્યાં સુધી નહીં કરું.
હા બસ એમ તમને બગાડ નહીં, તમારે જેટલું જોઈએ ને એટલું તમ તારે આપણે આ રીનાબેન દ્વારા ફોન કરજો.
મારે ખોટું બગાડ નહીં કરવા. હા હા હા, મારે મહિનાનું જેટલું જોહે અને જે
હા, અને જે જોઈએ ને એ મને કહેજો એટલે એ પ્રમાણે હું પાછું આપી જાય.
હા હા કાંઈ વાંધો અને નહીં, અને અહીંયા જ દેવા આવજે માલ.
હવે મૂંઝાતા નથી ને? ના, હું અહીંયા જ આવે.
ત્યાં જો કેવા માણા ભેગા થયા ને.
ના ના, કાંઈ વાંધો નહીં, મૂંઝાવમાં, કારણ કે દાદીમાનો પાડોશ એટલો ખરાબ છે કે આપણે કઠો કરિયાણ મૂંઝાવમાં, એમાં આશીર્વાદ દ્યો બસ.
ભગવાન તને જાજુ દે ભાઈ.
હવે રોવાનું ન હોય, મજા કરવાની છે. હાલો જુનાગઢ આવો, આ તો આટો મારવો જ આજનો દી.
ના ના ના, ક્યાંય ન થવું.
હે હા તો બસ મૂંઝાવાનું શું કામ હે? ખોટું રોવાનું ન હોય, ખાઈ પીને જલસા કર.
અને મારે માલ થઈ રહે ને તો એના બેનને કહીશ ત્યાં તમારે આવવાનું
બ હા બસ ત્યારે આવી જાય, ગાડી ભરીને આવીશ ને તમને દઈ જાય જે જોતું.
અને અહીંયા જ મૂકી જવાનું.
અહીંયા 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 દાદીમાનો પાડોશ ખરાબ છે એટલે આપણે અમે એના ઘરે દેવા ગયા હતા, અમે એની પરિસ્થિતિને બધું જાણવા ગયા હતા, પણ આજુબાજુવાળા થોડાક ભેગા થઈ ગયા અને બધું કાંઈક ને કાંઈક બોલવા માંડ્યા, દાદીમાં આમ છે, દાદીમાં તેમ છે. એટલે અમે પછી આપણે જે બેને મારો કોન્ટેક્ટ કર્યો તો એ બેનની ઘરે આવ્યા, દાદીમાને બધું કરિયાણું પૂરું પાડ્યું છે. દર મહિને દાદીમાને આપણા તરફથી જેટલી પણ સહાય થતી હશે એટલે આપણી સહાય કરવાની છે. અને ઘી ખાઈને મજા કરો ને, ઘી ખાવ છો કે નથી ખાતા?
હું અરે ઘરમાં ઘી કે એવું તે દીવો તેલ ન કરું દીકરા.
અરે આ રહ્યું જો ગાયનું ઘી છે, આ ગાયનું ઘી છે, ઘી ખાઈને મજા કરવાની.
ના, હું કોઈ દી ઘી લીધું નથી દીકરા.
હવે રેડી? ઘી ઘટે તો તમ તાર ફોન કરજો, લાડવા બનાવીને ખાવાના છે.
ના ઘી ના બાપા ના, કાંઈ નથી બનાવવા તું.
લાડવા બનાવવા હોય ને તો કહેજો તમ તારે, એવું કાંઈ ન હોય, મજા કરવાની આપણે જિંદગીમાં.
ભગવાન તને હો વરનો કરે ને જાજુ દે.
બસ આશીર્વાદ આપો, શાંતિથી મજા.
મને આ પાડોશના જો આ એના બેન જ પૂરું પાડે કે મારે ઘઉંમાં નાખવા, મને ટીકડા આપો, કે તમારા ઘરમાં ઘઉં ક્યાં હોય તો તમે ઘઉંમાં નાખશો.
તો તમારે ટીકડાને પણ શું કરવા?
પણ હું કરું, ખાવું કેમ, કંઈ હોય નહીં તો.
એટલે ટીકડા લઈ આવવાના.
હા,
એવું થોડુંક વિચારવાનું હોય દાદીમાં, એમ વિચારવાનું ન હોય. દાદીમાં દુકાને ટીકડા લેવા જાય એટલે આ કઈ આપણે મજા કરવી છે, ખાઈ પીને મજા કરી લેવાની, એમાં કઈ બહુ મૂંઝાવાનું ન હોય.
એ કે તમારા ઘરમાં ઘઉં હોય તો તમારે ટીકડા નાખવા છે. એ કે
હા તો એને કે હવે ઘઉં આવશે એમાં શું વાંધો, હું તમને દઈ જાય. કેટલા જોઈએ તમારે દર મહિને ઘઉં? એકલા માણસ છો ને તમે, કેટલા જોઈએ તમારે?
કઈ ના, જેટલા તમે દો એટલા.
ના, તમારે જેટલા જોઈએ એટલા દર મહિને હું પૂરા પાડી જાય. મૂંઝાવાનું ન હોય. હવે નબળો વિચાર જ નહીં કરવાનો. નબળો દાદીમાં એટલો નબળો વિચાર કરે છે કારણ કે આજુબાજુ વાળાનો કોઈનો સપોર્ટ નથી.
કેવા દુશ્મન મારા ભેગા થઈ ગયા.
હા, એ બધા ભેગા થઈ ગયા, એમાં મૂંઝાનો આખી શેરી આખી ભેગી થઈ ગઈ.
તમારે શું કરવું? હું તમને એમ કહું ને, હિનાબેનના ઘેર જ મૂકી જાઉં ત્યાં,
ના, હું તમને અહીંયા આપી જઈશ, બધું અહીંયા આપી જઈશ.
અહીંયા જ અહીંયા જ
હું ફોન કરીશ, એ બેનનો કોન્ટેક્ટ કરીશ, તમારે જે પણ કંઈ જોતું હોય એ બેનને કહેજો, હું મને ફોન કરી દે હે. રેડી?
અહીંયા જ બધી મૂકી જાય.
બધું અહીંયા મૂકી જાય.
હું અહીંથી પછી લઈ જાઉં.
હા ભલે, કાંઈ વાંધો નહીં, તમને જેમ મજા આવે ને એમ આપણે કરશું. મૂંઝાવાનું નહીં ખોટું જીવનમાં. દાદીમાનો નબળો વિચાર એ આવે એટલો ઘણો કે
નબળા હવે હું રાતે સૂતી નથી ભાઈ, આખી રાત પડી રહું ભૂખી. વળી પાંચ રૂપિયાનું બિસ્કીટનું પડીકું લઈને ખાઈને હું રાતે
બિસ્કિટ ખાઈને સૂઈ જાઓ.
એમાં હવે કાંઈ મૂંઝાણ ન હોય, તમારે હવે બે ટાઈમ જમી લેવાનું હરખું. એટલે દાદીમાને આપણાથી બનતી હતી એટલી સહાય કરી છે. પણ તમારી આજુબાજુમાં મિત્રો ક્યાંય પણ એવા જરૂરિયાતમંદ વ્યક્તિ હોય કે જે એકલા રહેતા હોય, આગળ પાછળ કોઈ છોકરા ન હોય, દીકરો દીકરી કોઈ ન હોય, આધાર ન હોય અને ક્યાંક આર્થિક પરિસ્થિતિ નબળી હોય, કામ કરી શકે એવી પરિસ્થિતિમાં ન હોય અને ઘરમાં બીજો કોઈ આવકનો સ્ત્રોત ન હોય, તો તમે એવા લોકોનો મને કોન્ટેક્ટ કરાવી શકો. તો આપણે દર મહિને આપણાથી થતી હશે એટલી સહાય કરશું અને આપણે દર મહિને એને કરિયાણું પહોંચાડવાની સો ટકા કોશિશ કરશું મિત્રો.